ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર 1ની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે તમામ પક્ષો પોતાના ઉમેદવારો નક્કી કરવા માટે જોરશોરથી મહેનતમાં લાગી ગયા છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર 1માં ભાજપના સદસ્ય જીલાભાઈ મેવાડાનું અવસાન થતાં વોર્ડ નંબર 1ની સીટ ખાલી થઈ હતી, જેથી કરીને સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં હાલ ધ્રાંગધ્રા નગરપાલિકાની કુલ 36 સીટો છે, તેમાંથી 35 સીટ પર ભાજપનો દબદબો છે અને એક સીટ કોંગ્રેસ પાસે છે. વોર્ડ નંબર 1ના ભાજપના સદસ્યનું અવસાન થતાં વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેમાં તમામ પક્ષો પોતાના ઉમેદવારોને લડાવવા માટે તૈયાર છે. જેમાં ધ્રાંગધ્રા પેટા ચૂંટણી વોર્ડ નંબર 1માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર તરીકે અલ્પેશભાઈ જાકાસણિયાની પસંદગી કરવામાં આવી હતી, જેથી કરીને આજ રોજ કોંગ્રેસના ઉમેદવાર તરીકે અલ્પેશભાઈ જાકાસણિયાએ પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવતી વખતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ તેમજ નગરપાલિકા સદસ્ય ઇમ્તિયાઝભાઈ સૈયદ સહિતના કોંગ્રેસના આગેવાનો અને ટેકેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધ્રાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી માટે અમારા ઉમેદવાર ભાઈ શ્રી અલ્પેશભાઈ જાકાસણિયા દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. અમારા જિલ્લાના કોંગ્રેસ પક્ષના બધા જ પદાધિકારીઓ, અમારી સાથે જોડાયેલા અમારા આમ આદમી પાર્ટીના પણ અમારા પદાધિકારીઓ, સંયુક્ત રીતે આજે અમે અમારા અલ્પેશભાઈ ચકાસણીનું ફોર્મ ભર્યું છે. જે પ્રકારે માહોલ જોવા મળે છે, જે પ્રકારે નગરની અંદર, ધ્રાંગધ્રા શહેરની અંદર જનતાનો આક્રોશ જોવા મળે છે, ભારતીય જનતા પાર્ટીના કુશાસનથી લોકો ત્રસ્ત થઈ ગયા છે અને આ વખતે ભલે એક સીટથી કોઈ પરિણામથી નગરપાલિકાના સત્તાતંત્રમાં કોઈ ફરક પડવાનો નથી, પરંતુ ધ્રાંગધ્રાની જનતા ઈચ્છે છે કે આ એક સીટના પરિણામથી જે સત્તાના નશામાં, ઘમંડમાં જે લોકો ફાટીને ત્રણ થઈ ગયા છે, એ લોકોને સબક શીખડવા માટે આ સીટ અચૂકથી કોંગ્રેસ પક્ષના અમારા ઉમેદવાર અલ્પેશભાઈ જાકાસણીયા નિશ્ચિત રૂપે જીતવાના છે, એમાં કોઈ જ અમને શંકા નથી.
ધ્રાંગધ્રા નગરપાલિકાની ચૂંટણીમાં મારી પાર્ટીએ મને ફોર્મ આપ્યું છે અને આજે અમે બધા મિત્રો સાથે ભર્યું છે આમ આદમી પાર્ટી અને અમે સંયુક્ત રીતે લડશું અને અમે એવું ઈચ્છીએ છીએ કે જીતીને પ્રજાનું કંઈક સારું થાય એવું અમે કંઈક કરશું.